ઘાતના નિયમોની રજૂઆતમાં તમારું સ્વાગત છે. જો મારે તમને એ પૂછવાનું હોય કે મને આ પેનને થોડી ઘાટી કરવા દો, પેનની આ ઘટતા બરાબર છે ને? જો હું તમને પૂછું કે 2 ગુણ્યા 3 કેટલા થાય? સારું, હું અત્યારે વિચારી શકું છું કે આ તમારા માટે ખૂબ જ સરળ છે. તે 2 વત્તા 2 વત્તા 2 એમ બરાબર જ છે, જેના બરાબર 6 થાય. તમારે તેમ કરવાની જરૂર નથી. તમે બધા 2 ગુણ્યા 3 બરાબર 6 થાય તે જાણો જ છો. તેથી આપણે અહીં શું કરવા જઈ રહ્યા છીએ? હવે આપણે ઘાત વિશે શીખવા જઈ રહ્યા છીએ. તે ગુણાકારમાં જે રીતે સંખ્યાનો સરવાળો કરવાનો હોય છે તે રીતે ઘાતમાં સંખ્યાનો ગુણાકાર કરવાનો હોય છે. હું તમને તેની સમજ માત્ર એક સેકન્ડમાં જ આપીશ. હું જાણું જ છું કે તમે મૂંઝાતા હશો એવી સંભાવના છે. જો મારે કહેવું હોય કે 2 ને 3 ઘાત બરાબર કેટલા, તો 2 વત્તા 2 વત્તા 2ની જગ્યાએ આના બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 થાય, જેના બરાબર 8 થાય. અથવા જો મારે 3નો વર્ગ લેવાનો હોય તો તેના બરાબર 3 ગુણ્યા 3 થાય. યાદ રાખો, મેં કહ્યું તેમ 3 ગુણ્યા 2 બરાબર 3 વત્તા 3 થાય. તેથી સૌ પ્રથમ 3 ગુણ્યા 3 બરાબર 9 થાય અને 3 વત્તા 3 બરાબર 6 થાય. હું આવું શા માટે કરી રહ્યો છું તેની પાછળનું એક કારણ છે કે જ્યારે તમે શીખો ત્યારે તમને ઘાત એટલે ગુણાકાર કરવાનો તેવું યાદ રહે. મેં જ્યારે તે પહેલી વખત શીખવ્યું ત્યારે અને મેં 3ની 2 ઘાત અથવા 3નો વર્ગ જોયો હતો. હું તેને હંમેશા 2 ગુણ્યા 3 કરીને 6 મેળવતો હતો. પણ તમે એ પણ યાદ રાખો કે આ 3 ગુણ્યા 3 છે, જેના બરાબર 9 થાય. ચાલો આપણે થોડા વધારે દાખલા ગણીએ. જો મારે તમને માઇનસ ચાર્જનો વર્ગ લઉં તો ફરી એક વખત તે માઇનસ 4 ગુણ્યા માઇનસ 4 લેવા બરાબર જ છે. સારું, આપણે બધા ઋણ સંખ્યાના ગુણાકાર વિશે શીખી ગયા છીએ. તે મુજબ બે ઋણનો ગુણાકાર કરવાથી ધન મળે છે અને પછી 4 ગુણ્યા 4, સારું, જેના બરાબર 16 થાય. તમારે તેને ધન ચિહ્ન સાથે લખવાની જરૂર નથી. હું તે માત્ર પૂરતી સમજ માટે જ કરું છું. જો હું તમને પૂછું કે માઇનસ 4ની 3 ઘાત બરાબર કેટલા થાય? સારું, જેના બરાબર 4 ગુણ્યા માઇનસ 4 ગુણ્યા માઇનસ 4 થાય. સારું, આપણે જાણીએ જ છીએ તે પ્રમાણે માઇનસ 4 ગુણ્યા માઇનસ 4 બરાબર 16 થાય અને પછી આપણે તેનો ગુણાકાર કરીશું, જેને ઋણ 4 સાથે ગુણીશું અને પછી તેના બરાબર ઋણ 64 થશે. તો આનું અવલોકન ઘણું રસપ્રદ છે. જ્યારે હું ઋણ પૂર્ણાંક લઉં ત્યારે અને આપણે તેને આધાર તરીકે લઈશું ત્યારે આપણે આધાર ઋણ હોય ત્યારે આ કેસમાં માઇનસ 4 અને જો હું તેને બેકી ઘાત લઉં તો મને ધન સંખ્યા મળશે, ખરું ને? ઋણ 4ની ઘાત બેકી હોવાથી તે ધન 16 થાય અને જ્યારે હું ઋણ પૂર્ણાંકની એકી ઘાત લઉં ત્યારે ત્યાં મને ઋણ પૂર્ણાંક મળશે. અને આનો અર્થ એ થાય કે જ્યારે તમે આપેલ સંખ્યાની દરેક વખતે ઋણ પૂર્ણાંક સાથે ગુણશો ત્યારે તેનું ચિહ્ન ઋણ કે ધનમાં બદલાતું જશે. હું તમને બતાવવાનો છું. હું ધારું કે તમે તેને એકદમ સરળ દાખલો કહેશો. માઇનસ 1ની 1 ઘાત બરાબર માઇનસ 1 થાય, ખરું ને? કારણ કે તે માત્ર ઋણ એક વખત જ છે એટલે તે જ થાય. અને જો હું કહું કે માઇનસ 1નો વર્ગ સારું, તે -1 ગુણ્યા -1, સારું, જેના બરાબર ધન 1 થાય. પણ જો હું -1ની 3 ઘાત લઉં તો એક વધારે વખત ઋણ 1 ગુણ્યા ઋણ 1 ગુણ્યા ઋણ 1 થાય. સારું, હવે તેના બરાબર ઋણ 1 ગુણ્યા ધન 1 ગુણ્યા ઋણ 1, જેના બરાબર ફરીથી ઋણ 1 થાય. જેથી હું તમને કહી શકું કે ઋણ 1ની 51ની ઘાત બરાબર શું થાય, કારણ કે 51 એ એકી સંખ્યા છે અને આપણે જાણીએ છીએ તેમ તેના બરાબર ઋણ 1 થાય. જો તે 50 હોત તો તે ધન થઈ જાત. આશા રાખું છું કે હું તમને વધારે મૂંઝવતો નથી. ચાલો થોડા વધારે દાખલા ગણીએ. જો હું તમને પૂછું કે 5ની 3 ઘાત બરાબર કેટલા થાય? સારું, તે 5 ગુણ્યા 5 ગુણ્યા 5 થશે, જેના બરાબર 125 થશે. તેથી ખરેખર મેં એમ પણ પૂછ્યું હોત કે ઋણ 5ની 3 ઘાત કેટલી થાય, તો ઋણ 5 ગુણ્યા ઋણ 5 ગુણ્યા ઋણ 5 થાય, જેના બરાબર ઋણ 125 થાય. હવે ઘાતના સિદ્ધાંતોનો એક સિદ્ધાંત પ્રમાણે તમને તે કદાચ સાહજિક રીતે પહેલાં પૂરેપૂરો નહીં સમજાય કે જ્યારે હું કોઈ સંખ્યાની શૂન્ય ઘાત લઉં તો ચાલો 2ને શૂન્ય ઘાત તે કોઈપણ સંખ્યાની શૂન્ય ઘાત પ્રમાણે 1 થશે. તેથી 2ની શૂન્ય ઘાત બરાબર 1, 3ની શૂન્ય ઘાત બરાબર પણ 1 થાય, ઋણ 900ની શૂન્ય ઘાત પણ 1 થાય. અને ચાલો મને જોવા દો કે હું તમને થોડું ઘણું અંતર્જ્ઞાન આપું કે તે આ પ્રમાણે કેમ થાય છે. તેથી મારે જો તમને એમ પૂછવું હોત કે ચાલો 3ની 4 ઘાત લઈએ, જેના બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 3 થાય, જેના બરાબર 81 થાય. 3ને 3 ઘાત બરાબર 27 થાય. આ 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3ની 2 ઘાત બરાબર 9 થાય. 3ની 1 ઘાત બરાબર 3 થાય. હવે આપણે કહીશું કે 3ની શૂન્ય ઘાત બરાબર શું? આપણે પહેલેથી જ જાણીએ છીએ કે મેં તમને પહેલેથી જ આ નિયમ વિશે જણાવ્યું હતું, કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત બરાબર 1 થાય. પણ આશા રાખું કે તમને થોડી અંતર સમજ આપશે. જ્યારે આપણે ચોથી ઘાત પરથી ત્રીજી ઘાત પર જઈશું, આપણે તેને 3 વડે ભાગીશું, ખરું ને? 81 ભાગ્યા 3 બરાબર 3 27 થાય. જ્યારે તમે ત્રીજી ઘાત પરથી બીજી ઘાત પર જશો ત્યારે આપણે તેને 3 વડે ભાગીશું. જ્યારે આપણે બીજી ઘાતમાંથી 9માંથી 3 પર આપણે તેને 3 વડે ભાગ્યા, તેનો તાર્કિક અર્થ એક નીકળે કે જ્યારે આપણે એક ઘાતમાંથી શૂન્ય ઘાત પર જઈશું, આપણે તેને માત્ર 3 વડે ભાગીશું. તેથી 3 ભાગ્યા 3 બરાબર 1 થાય. આશા રાખું કે આનાથી તમને થોડું ઘણું અંતર્જ્ઞાન થયું હશે. તમે કદાચ તેને ફરીથી પ્લે કરીને આવું કેમ થાય તે વિચારશો. અને આ ખરેખર ધાતનું જ બીજું પાસું છે, તેથી આનો પણ કંઈક અર્થ નીકળે છે કે શા માટે કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત બરાબર 1 થાય. પણ ચાલો આપણી પાસે જે સમય છે તેમાં હમણાં થોડા દાખલા ગણીએ. હું તમને વધારે મૂંઝવવા નથી માંગતો. તેથી જો મારે તમને 7નો વર્ગ કેટલો થાય એમ પૂછવું હોય તો 7 ગુણ્યા 7 જેના બરાબર 49 થાય. જો હું ઋણ 6ની 3 ઘાત લઉં તો અહીં સંખ્યાની આસપાસ કૌંસ લીધા છે, તેથી તમે જાણી શકો છો કે આ બરાબર 3 ઘાત થાય, જેના બરાબર ઋણ 6 ગુણ્યા ઋણ 6 ગુણ્યા ઋણ 6 થાય. ઋણ 6 ગુણ્યા ઋણ 6 બરાબર ધન 36 ગુણ્યા ઋણ 6 અને જેના બરાબર કેટલા? તેના બરાબર 160 અને 36 જેના બરાબર ઋણ 216 થાય. જો મારું ગાણિતિક મગજ સાચું હોય તો તમે તેનો ગુણાકાર કરી શકો છો. હું વિચારું છું કે તમે અત્યારે આનો અર્થ સમજી શકો છો. ઓ, તમને બીજી વસ્તુ, જો હું શૂન્યની 100 ઘાત લઉં તો? સારું, એ ખૂબ જ સરળ છે. તેના બરાબર શૂન્યને 100 વખત શૂન્ય સાથે ગુણો, જે શૂન્ય જ થાય. હું તમને એકની 100 ઘાત બરાબર કેટલા થાય એમ પૂછું તો તે ફક્ત એક જ થાય, ખરું ને? તમે એકને તમારી ઈચ્છા વડે ત્યાં સુધી તમે ગમે તેટલી વખત એક વડે ગણો તો પણ તમને જવાબ એક જ મળશે. અને યાદ રાખો કે જો મારી પાસે ઋણ એકની 1000 ઘાત હોય તો સારું, આ બેકી ઘાત છે, તેથી હજુ પણ તમે એક જ જવાબ મળશે. જો તે ઋણ એકની 1001 ઘાત હોય તો પાછી તે ઋણ એક થાય. હું વિચારી શકું કે તમને યાદ હશે આવું શા માટે, કારણ કે જ્યારે તમે ઋણ પૂર્ણાંકનો એકી સાથે બેકી વખત ગુણાકાર કરશો તો ઋણની નિશાની દૂર થઈ જાય અને પછી જો તમે તેને એક વધારે વખત ગુણશો તો તે પાછી ઋણ સંખ્યા બની જશે. સારું, ચાલો કેટલાક સામાન્ય દાખલા ગણીએ. હું તે નક્કી કરવા માંગુ છું કે તમને ઘાત માટેનું પાયાનું જ્ઞાન મળી ગયું હશે. જો મારે તમને એમ કહેવું હોત કે ચાલો મને સારો દાખલો વિચારવા દો, 8નો વર્ગ જેના બરાબર 8 ગુણ્યા 8 બરાબર 64 થાય. જો મેં તમને 25નો વર્ગ આપ્યો હોત તો જેના બરાબર 25 ગુણ્યા 25 જેના બરાબર 625 થાય. બેને ઘાત હંમેશા ઘણી રસપ્રદ છે. તે વિશેષ રીતે રસપ્રદ છે. જો તમે કોઈ દિવસ કોમ્પ્યુટર વિજ્ઞાન શાખાનો અભ્યાસ કરો તો બેને 4 ઘાત જેના બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 થાય. તેથી 2 ગુણ્યા 2 બરાબર 4, તેના બરાબર 16. અને મેં અહીં ખૂબ જ રસપ્રદ રીતે આ હેતુથી કર્યું છે. 2ની 4 ઘાત બરાબર 4 ગુણ્યા 4 થાય, ખરું ને? કારણ કે આપણે 4 ગુણ્યા 4 કર્યું. હું આને વધારે વિસ્તૃત રીતે પછી સમજાવીશ, પણ હું વિચારું છું કે આનો અર્થ શું થાય, કારણ કે 4 જાતે 2નો વર્ગ થાય છે. તેથી આપણે ઘણી ઝડપથી શીખી શક્યા કે 2ની 4 ઘાત બરાબર 2નો વર્ગ ગુણ્યા 2નો વર્ગ થાય. જો હું તમને બેસીને તેના વિશે વિચારવા દઉં, પણ ના કરતા, હું વિચારી શકું કે તમારી પાસે એક સામાન્ય સમજ આવી ગઈ હશે અને ઘાત કેવી રીતે કામ કરે છે, અને હું વિચારી શકું કે તમે ઘાતના પ્રથમ પ્રકરણના દાખલા કરવા તૈયાર હશો.